દવા છટકાવ કે ગટર અંડરગ્રાઉન્ડ કરે એવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે રિપોર્ટર સંજયવાળા ધારી ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી સરપંચ છે સરપંચ અમારે કોઈ છે નહીં તો અમારે કરવું હું અહીં અમારે હાલવાની જગ્યા નથી ચોમાસામાં હલાતું નથી ગટર એટલી ઉભરાડી છે અને કાયમ મચ્છર એટલું ઝાડા ઉલટી ટાઈફોઈડ મેલેરિયો બધું છે ગ્રામ પંચાયતમાં તમે અરજી આપીશ